ગુજરાતના ખેડૂતોની આર્થિક સ્થિતિ અને તેમના દેવા માફીનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ રાજ્યના મુખ્યમંત્રી bhupendrapatelને પત્ર લખીને ખેડૂતોના દેવા માફ કરવાની સખત માંગણી કરી છે. ધારાસભ્ય કુમાર કાનાણીએ પત્રમાં ધ્યાન દોર્યું છે કે બદલાતા મોસમને કારણે ખેડૂતોને વારંવાર પાક નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. આ આર્થિક બોજ એટલો મોટો છે કે ખેડૂતો દેવામાં ડૂબતા જાય છે. તેમણે સ્પષ્ટ કહ્યું છે કે સરકાર ખેડૂતોને સહાય આપવાના પ્રયાસો કરે છે, પરંતુ આ નુકસાનીના ભરપાઈ માત્ર સહાયથી થઈ શકતી નથી. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સરકારે ખેડૂતને દેવા મુક્ત કરવા માટે તેનું દેવું માફ કરવા વિશે વિચારવું જોઈએ. દેવા માફી માટે ભંડોળ ક્યાંથી આવશે તે અંગે પણ ધારાસભ્યએ એક મહત્વનો માર્ગ સૂચવ્યો છે. તેમણે પત્રમાં જણાવ્યું હતું કે રાજ્યમાં ચાલી રહેલા બિનજરૂરી પ્રોજેક્ટના કામો અને સરકારી ખર્ચાઓ બંધ કરીને ખેડૂતને દેવા મુક્ત કરી શકાય છે. કુમાર કાનાણીએ ચેતવણી આપી છે કે ખેડૂતને બેઠો કરવો ખૂબ જરૂરી છે, કારણ કે જો ખેતી ઓછી થશે તો ભવિષ્યમાં રાજ્ય અને દેશ માટે ખૂબ મોટી સમસ્યા ઊભી થશે. હવે જોવાનું એ રહે છે કે મુખ્યમંત્રી bhupendrapatel અને રાજ્ય સરકારના આ રજૂઆત પર શું પગલું ભરે છે.
તેમ.
હું ઘણા સમયથી ચાર પાંચ વર્ષથી લગભગ જોઈ રહ્યો છું કે ખેડૂતોને કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ, વાવાઝોડું, ચક્રવાતને કારણે વારંવાર નુકસાન થઈ રહ્યું છે. સરકાર દર વખતે સહાય આપે છે, સહાય આપવાનો પ્રયાસ કરે છે, પરંતુ આ સહાયથી ખેડૂતોની જે નુકસાની છે ભરપાઈ થતી નથી. આ વખતે આપણે છેલ્લે જોયું, આ વરસાદની અંદર ખેડૂતનું ખૂબ મોટું નુકસાન થયું છે, સર્વોચ્ચ લૂંટાઈ ગયું છે. કારણ કે અત્યાર સુધીનો જે કંઈ ખર્ચો કરવાનો હોય, એ ખાતર હોય, દવા હોય, બિયારણ હોય, મજૂરી હોય, આ તમામ ખર્ચો લાગી ચૂક્યા પછી મુખમાં આવેલો કોળિયો, તૈયાર માલ ખેડૂતનો જતો રહ્યો છે. એટલે ખેડૂત ને સહાય તો સરકાર કરે છે, પરંતુ એનાથી નુકસાન ભરપાઈ નથી થતું અને ખેડૂત દેવેદાર થતો જાય છે. એટલે હું એવું માનું છું કે ખેડૂતને જો બેઠો કરવો હોય અને ખેડૂતની જે વાત છે, એની જે પીડા છે, એની જે વેદના છે, એની જે લાગણી ને માગણી છે, એ માગણી ખેડૂતનો અવાજ મેં સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે.
પ્રોજેક્ટો માટે.
એવા ઘણા બધા પ્રોજેક્ટો હોય છે જે હાલ પૂરતા કરવાની જરૂર નથી હોતી, કોઈ ઇમરજન્સી નહોતી હોતી કે આ પ્રોજેક્ટ આજે કરવો જ છે, એ સમય પછી થોડા સમય પછી કે વર્ષ પછી કરીએ તો પણ ચાલે એવું હોય છે. એવા પ્રોજેક્ટો પણ બંધ રાખીને પણ કરકસર કરીને સરકારે એ બજેટ ખેડૂતના દેવા માફીમાં વાપરીને પણ ખેડૂતને મદદરૂપ થવું જોઈએ એવું ચોક્કસપણે હું માનું છું.